A9 ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. કામરેજના વાલ્મીકી સમાજનું ગૌરવ, મોરપુરાણા ગામનું ગૌરવ, વેગડ પરિવારનું ગૌરવ, વેગડ શની કનુભાઈ ઇન્ડિયન આર્મી બીએસએફ આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને પોતાના વતન પરત ફરી રહ્યા છે, ત્યારે કામરેજ ખાતે તમામ દેશભક્તો અને પોતાના સમાજના તમામ લોકો સાથે કામરેજ ચાર રસ્તા મેલડી માતાના મંદિરથી પોતાના નિવાસસ્થાન સુધી સામૈયા સરસ કરવામાં આવ્યા હતા. ડીજેના તાલ સાથે તમામ ઝૂમી રહ્યા હતા અને દેશભક્તિના ગીતો વાગી રહ્યા હતા અને ભારત માતા કી જયના નારા લાગ્યા હતા. ફટાકડાને આતશબાજીથી તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ આર્મીમેન વેગડ શનિભાઈના પપ્પા તેઓ હયાત નથી, છતાં પણ પોતે એક મા છત્ર છાયામાં અને મા બાપનું ગૌરવ અપાવીને પોતે ભારતની અંદર આર્મીમાં જોઈન્ટ થઈને એક ગર્વ પોતાના સમાજમાં ગર્વ પામ્યા છે. આવો જોઈએ થોડી લાઈવ અને પબ્લિક કઈ રીતે તેને આવકારે છે અને વરઘોડો કઈ રીતે નીકળે છે તેની લાઈવ જોઈએ અને પોતે કનુભાઈએ આના વિશે શું માહિતી આપી તે જાણીએ. રિપોર્ટર કામરેજ કાકુ.
મિત્રો, આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી news, Kamrej, Surat. સમગ્ર ભારતની અંદર જ્યારે આર્મીની અંદર પોતાનો દીકરો ટ્રેનિંગ કરીને પાછો કામરેજ ખાતે આવી રહ્યો છે, ત્યારે સમાજનું નામ એક રોશન કરી રહ્યો છે. તો આવો જાણીએ થોડી ટ્રેનિંગ વિશેની એમની પાસે માહિતી. સર, આપનું શુભ નામ?
મારું નામ સિપાહી શની કનુભાઈ વેગડા. હું અત્યારે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત ફરી રહ્યો છું. મારું ટ્રેનિંગ સેન્ટર હતું એમપી અને હું ત્યાંથી ટ્રેનિંગ પૂરી કરીને વતન પાછો ફરી રહ્યો. મારી 7 મહિનાની ટ્રેનિંગ હતી અને એમાં મેં ઘણું બધું શીખ્યું, દુશ્મનને કેમ મારવો, કેમ ફાયરિંગ કરવું, કેમ રોકેટ લોન્ચર, AK-47, બધી એટલે એકમાત્ર શસ્ત્રોની બધી એટલે બધી માહિતી ત્યાં મળે છે. અને તમને કેળવે છે કે તમે અહીંથી તમે સામાન્ય માણસ બનીને જાઓ છો અને ત્યાં તમે એક સિપાહી દેશનો અને તમે કઈ રીતના દુશ્મન સામે બાદ ભેડી શકો એ તમને ત્યાં શીખવવામાં આવે છે.
કેટલો ટાઈમ ટ્રેનિંગ ચાલી તમારી?
મારી ટ્રેનિંગ ચાલી 7 મહિના.
કેવું?